ભાવનગર શહેરમાં નાગ પાંચમ નિમિત્તે અનેક સ્થળો ઉપર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભાવનગર શહેરના ઘોઘા રોડ ફાતિમા સ્કૂલની પાછળ આવેલા શરમાળિયા દાદાના મંદિરે પણ ઉજવણી કરાઈ હતી. ઘોઘા રોડ ફાતિમા સ્કૂલની પાછળ મંદાર કોલોનીમાં આવેલા શરમાળિયા દાદાના મંદિરે નાગ પાંચમ નિમિત્તે મહિલાઓ પૂજા અર્ચના કરવા માટે પહોંચી હતી અને પોતાની અને પોતાના પરિવારની રક્ષા માટે નાગદાદાને પ્રાર્થના કરી હતી. જ્યારે સ્થાનિક લોકોએ પણ નાગ પાંચમ નિમિત્તે શરમાળિયા દાદાના દર્શન કરીને નાગ પાંચમની ઉજવણી કરી હતી.
ક્યાં જાય? ઓલી બે રાણીઓ આમ માર્ગની માલપામાં. ઊભો રાખી. આજ લાઠીદડ છે, ઘરનું આંગણું આનંદ જ કરવો છે.